બિહારમાં ગુંજ્યો ગુજરાતનો અવાજ, કાલુરામ લુહાર અને નિલેશ કનાડિયાની હાજરી. તાજેતરમાં બિહારના પટનામાં આવેલ ગાંધી મેદાનમાં વિશ્વકર્મા રાજનૈતિક અધિકાર રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય વિશ્વકર્મા મહાસંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ મુકુલ આનંદ વિશ્વકર્માના નેતૃત્વ હેઠળ અને ઇન્દ્રજીત સિંહ બબ્બુજીની અધ્યક્ષતામાં આ રેલી યોજાઈ હતી. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય દેશભરમાંથી આવેલા વિશ્વકર્મા સમાજના લોકોને એક મંચ પર લાવીને રાજનૈતિક અધિકારોની માગણી કરવાનો હતો. આ ઐતિહાસિક રેલીમાં ગુજરાતમાંથી બે યુવા નેતાઓએ ભાગ લીધો હતો. અમદાવાદથી અખિલ ભારતીય વિશ્વકર્મા શિલ્પકાર મહાસભાના રાષ્ટ્રીય મહામંત્રી કાલુરામ લોહાર અને વડોદરાથી ગુજરાત પ્રદેશ મહામંત્રી નિલેશ કનાડિયા. બંને નેતાઓએ ગુજરાતનું ગૌરવ વધાર્યું અને રેલીમાં હાજર હજારો લોકો સમક્ષ પોતાના વિચારો રજૂ કર્યા. નિલેશ કનાડિયાએ પોતાના જોશીલા વક્તવ્યથી ઉપસ્થિત જનમેદનીમાં ઉત્સાહ ભરી દીધો. તેમણે જણાવ્યું કે બિહારમાં વિશ્વકર્મા સમાજની વસ્તી કુલ વસ્તીના દસ ટકા જેટલી હોવા છતાં તેમને રાજકારણ અને સરકારી ક્ષેત્રમાં માત્ર એક ટકા પણ હિસ્સો મળ્યો નથી, જે અત્યંત શરમજનક છે. તેમણે સરકારની નિષ્ક્રિયતા પર પ્રશ્ન ઉઠાવ્યો કે વિશ્વકર્મા દાદા અને તેમના કાર્યો અંગેના સાહિત્યના પ્રકાશનમાં સરકારે કેમ કોઈ રસ દાખવ્યો નથી. નિલેશભાઈએ સમાજના હક માટે લડત ચાલુ રાખવાની ખાતરી આપી અને સૌને એક થઈને આગળ વધવા હાકલ કરી. રેલી બાદ કાલુરામ લોહાર અને નિલેશ કનાડિયાએ પટનાના અતિથિ ભવન ખાતે ઉત્તર પ્રદેશના પૂર્વ શિક્ષામંત્રી શ્રી રામ આસરે વિશ્વકર્મા અને પટનાના superintendent of police S P Shri રાજીવરંજનની શુભેચ્છા મુલાકાત લીધી. તેમણે આ મહાનુભાવોને પુષ્પગુચ્છ અર્પણ કરી સન્માનિત કર્યા. આ ઉપરાંત તેમણે રેલીના અધ્યક્ષ ઇન્દ્રજીતસિંહ બબ્બુજીને મોડાસાના મયુરભાઈ મિસ્ત્રીએ લખેલું રામ સેતુ પુસ્તક અર્પણ કર્યું. ગુજરાતના આ યુવા નેતાઓની આ રેલીમાં નોંધ લેવાઈ, જે સમગ્ર વિશ્વકર્મા, લુહાર અને સુથાર સમાજ માટે ગૌરવની વાત છે. આ ઘટનાએ સાબિત કર્યું કે સમાજના હક માટે યુવા પેઢી જાગૃત છે અને રાજનૈતિક અધિકારોની લડત માટે તૈયાર છે. આ માહિતી વલ્લભ વિદ્યાનગરથી અશોકભાઈ પીઠવા દ્વારા પૂરી પાડવામાં આવી હતી.